હલો,
હા, કોણ?
બોલો.
વસંતભાઈ, જય માતા, જય ભીમ.
હા, જય માતા, જય ભીમ.
શું કે મજામાં?
બહુ મજામાં. કોણ?
jamnagar થી
કોણ પણ?
રઘુભા સોઢા.
હા, બોલો
હા, ઓડિયો નો ચડાવતા તમારા માટે આપણા મારા ફેવરમાં, એટલે તમને ફોન કર્યો.
બોલો.
કરો વસંતભાઈ, બહુ સારું કરો.
જી, આભાર.
તમને કાર્યક્રમ ગમ્યું? હું તમારો ઓડિયો બહુ જોઉં છું.
હા
હું ખુદ rajput દરબાર છું, ક્ષત્રિય છું.
હા હા
અને એક વાત તમને કહી દઉં વસંતભાઈ, તમે અમારામાંથી જ ઉતરેલા છો.
હા. ના, એવું નથી, હું એવું હું નથી માનતો.
એમ નહીં વસંતભાઈ, એ એવું એવું ન
તમારામાં જ નહીં, તમે અમારામાંથી ઉતરેલા રહ્યો નહીં.
એ નહીં. હે બોલ બોલ બોલ.
હે, તમે અમારામાંથી ઉતરેલા રહ્યો, તમને કઈ વાંધો?
ના, કાંઈ કાંઈ વાંધો નથી વસંતભાઈ.
તો પછી અમે હું કેમ તમારામાંથી ઉતરી? તમે અમારામાંથી ઉતરેલા રહ્યો.
એમ નહીં, તમે સમજ્યા નહીં, મારા શબ્દો સમજ્યા નહીં.
હા, તમે શબ્દો એવા કીધા એટલે મેં સીધો જવાબ દીધો.
એ ના ના, હું એવું નથી કહેતો વસંતભાઈ, ખોટું ન કરતા.
હવે શબ્દો સમજાવો. હા
મારા માવતરો, તમે ક્ષત્રિયમાં જાઓ છો, તમારી બધી અટક
હા. ના ના ભાઈ, અમે ક્યાંથી ક્ષત્રિયમાં આવીએ? અમે શૂદ્રમાં જ આવીએ.
ના, એ તો તમે પેલા હવે અત્યારે એ મારી વાત સાંભળો વસંતભાઈ.
અમે વર્ણ વર્ણ વ્યવસ્થા પ્રમાણે અમે શૂદ્રમાં જ આવીએ છીએ. હા, સાંભળો.
જો આપણે બ્રાહ્મણ ક્ષત્રિય વૈષ્ણવ શૂદ્ર, બરોબર? એ તો જેને પાડે પાડ્યા, બરોબર?
હા.
આજે તમારા કાસ્ટમાં બધી અટક આવે.
ના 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 ના, હું હું એક વસ્તુ કહી દઉં સોઢાભાઈ તમને કે કોઈ વર્ણ વ્યવસ્થા નથી પાડ્યા.
હા ભાઈ,
ધીમે બોલો ને.
હા હા
બરાબર, તમે એમ કહો જેને પાડ્યા એને પાડ્યા. હું હું તો એવું નથી, એ કોણે પાડ્યા એ નથી ખબર, પણ શાસ્ત્રો પ્રમાણે તો એવું કહે છે કે બ્રહ્માના શરીરમાંથી આ ચાર વર્ણો નીકળ્યા.
હા, પાડ્યા પાડ્યા. હા, બોલો બોલો. હા હા, બરોબર, સાચી વાત.
બરાબર, તો બીજા કોઈ પાડ્યા નથી, ભગવાન જ પાડ્યા છે.
હા, બરોબર. ના ના, પાડે પાડે.
તો પછી તમે અમારામાંથી અમે તમારામાંથી નીકળ્યા, એ મેળ જ ના આવે ને.
એમ નહીં તો તમને ક્ષત્રિયમાં આવ્યો પછી વાંધો આવે તમને કઈ?
ના, મારો કેમ ક્ષત્રિય થવું? હું માણા બરાબર છું.
એમ નહીં, પણ તમે ચાવડા છો.
તો ચાવડા સી તો એનો મતલબ એવો થોડો અમે ક્ષત્રિયમાં આવી.
હું તમને એક વસ્તુ કહું વસંતભાઈ, તમને મને તમે મને પ્રિય છો, વસંતભાઈ મને પ્રિય છે,
હા હા હા
વસંતભાઈ મને ચાવડા પ્રિય છે, તો બીજાને શું વાંધો હોય?
હા. તો બીજાને કઈ વાંધો ન હોય ને, હોય તેને ઘરે આપણે શું વાંધો?
હા ચાલ વસંતભાઈ,
હા,
એમને હું તમને એમ કહેતો, પણ મારું તમને કેવું એવું છે કે આપણે જે કાસ્ટમાં નહીં, હું કોઈ કાસ્ટમાં વિરોધ નથી. તમે આપણા ક્ષત્રિયમાંથી આવો છો અને ક્ષત્રિયમાં એમ નોખા પડ્યા, હે?
તો હું કામ આવું છું ક્ષત્રિયમાંથી? હું ક્ષત્રિયમાં આવતો નથી, ક્ષત્રિયમાં નોખો પીડ્યો નથી, મારે કેમ આ પાડવી?
પણ હું કામ વસંતભાઈ, હું કામ વિરોધ તમે ક્ષત્રિય હું કામ નથી માનતા?
પણ તો તમે એવું ના ના, તમે એવું માની લો ને કે તમે પેલા શૂદ્ર હતા ને પછી ક્ષત્રિય થયા.
હે, શું કેવો છો ભાઈ?
તમે પેલા શુદ્ર હતા અને પછી તમે ક્ષત્રિય થયા એવું માની લ્યો.
એવું નહીં, એવું
મારે ક્ષત્રિય થઈને શુદ્ર હું કામ થવું? હું શુદ્ર જ હતો.
ના ના, હા એ તો હું તમારી વાત સમજી ગયો, તમારી વાત સમજી ગયો આખી વાત.
હાલો, વર્ણ વ્યવસ્થા પ્રમાણે બ્રહ્મ બ્રહ્મ જે બ્રહ્માના શરીરમાંથી ચાર વર્ણ નીકળ્યા એમાં અમે શુદ્ર, મારે એ શુદ્ર રહેવું છે.
ના ના
તમે શુદ્ર ક્ષત્રિયમાં શુદ્ર હતા. હાલો,
ના ના, સાચી વાત, તમારી વાત સમજી ગયો.
એમ પરાણે મને હું કેમ ગુસ્સે ચડાવો છો?
ના ના, એ એ તમારી વાત છે, પણ મને તમારા માટે ગર્વ છે.
બરાબર. અને બ્રહ્માએ પાછું જો બ્રહ્માએ સાંભળો સોઢાભાઈ, બ્રહ્માએ આ બધા ભગવાનોએ કેવડો ભેદભાવ રાખ્યો કે માત્ર ભારતની અંદર જ આ વર્ણો બનેવા, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર.
બોલો ભાઈ. એ વાત સાચી, એ વાત સાચી, ભણે ગણેલા એ હા.
ભારતની બહાર તો કઈ, ભારતની બહાર પછી આવડા ઈસુ એ અલ્લાહ એ એને બધે જ આખી દુનિયા રચી.
ના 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 ના, હાચો હાચા, તમે હાચા,
આપણા દેશમાં તો ખાલી આ તેત્રીસ કરોડ આપણા દેશમાં જ થયા, બીજે ક્યાંય થયા જ નહીં.
તમે તમે હાચા હવે ધીરુભાઈ, તમે હાચા.
એટલે હું તો હું વર્ણ વ્યવસ્થા પ્રમાણે હાલું તો હું શૂદ્રમાં જ આવું છું, અને માણસાઈની દ્રષ્ટિએ હાલીએ તો એ બધા ગ્રંથોને હું માનતો નથી.
જો હું તમને બહુ માનું છું, તમને માનું છું, તમે હાચો, તમને હું બહુ માનું છું.
બરાબર.
કેમ ખબર કે તમારો એને બહુ બહુ ઊંચું વિચાર ઊંચા હે અને તમારો કોઈ ભેદભાવ નથી.
હા હા.
હું એ એ કરતા કરે કાઠી કોઈ કોઈ આ આપણે કોઈનો વિરોધ નથી.
વિરોધ તો મારા સાહેબ મારે કોઈનો નથી, બરાબર.
ના ના, અરે એ મારી વાત સાંભળો, તમારો કોઈનો વિરોધ નથી એટલે તમને માનું છું હું.
મારે બધા મિત્રો છે.
તમને તમે સાચા છો, મૂછું રાખો, હું તમને સાચા છો.
હા.
મારજો તમે આમ જો ક્ષત્રિય ઊંચા રાખો, મેં તમે વિરોધ કર્યો કોઈ દી
નહીં.
નહીં. કેમ ખબર કે માણસ માત્ર અને આપણા બધા હરકત છીએ.
ઈ તો ઈ જો હવે હું તમને એક વાત ઈ કીધું સોઢાભાઈ કે તમે જો હમણાં અત્યારે એ વાત કરી કે માણસ માત્ર બધા હરખા છીએ, તો પછી તમારે ક્ષત્રિય અને વૈશ્ય અને શૂદ્રની વાત જ ન કરાય.
અને ક્ષત્રિય બોલો બોલો. હા,
તમે અમારામાંથી થયા ના થયા તો ખાલી માણસ રહેવાય.
એમ નથી, એમ નથી. તમે અમારા બધું એટલે ઈ તમે મારા કઈ પ્રૂફ છે એટલે તમને કહ્યું.
એ એક એક બાજુ એમ નહીં, એક બાજુ તમારે માણસાઈની વાત કરવી છે અને એક બાજુ જાતિવાદની વાત કરવી છે, કેમ ભેગું કરવું?
બોલો બોલો. ના ના, જાતિવાદ કોઈ નહીં, જાતિવાદ છે જ નહીં મારામાં.
તમે એમ કહો કે તમારી પાસે પ્રૂફ છે, તો હું તમને હાવ શાંતિથી સાંભળું, મને પ્રૂફ આપો. હાલો, મને પ્રૂફ આપો, હું તમને સાંભળું હવે.
હા બોલો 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 બોલો. તમારો તો મને સ્વભાવ ગમે છે.
અરે હું એ નથી કેતો સોઢાભાઈ, હું એમ કહું છું કે તમે એમ કહો છો કે મારી પાસે પુરાવા છે કે તમે અમારામાંથી, હા તો મને એ પુરાવા આપો, હું સાંભળું.
હા, નહીં એ તો સમાજને કર્યા, સમાજ કર્યા, સમાજને જે રેવા દો.
એટલે હમણાં તમે કહેતા હતા, હું નથી કહેતો.
આપણી વાત નથી, તમારી વાત મારી વાત નથી, તમારી વાત નથી. મને તમારો સ્વભાવ ગમ્યો, તમે ગમ્યા છો.
પણ ઈ હું ગેમો છું તો કઈ હવે મારે તો લગ્ન થઈ ગયા, નકરે કંઈક વિચારે.
અને આમ જુઓ, આમ જુઓ, મારી આમ જુઓ, મારો ખાંભા સગું છે, અહીંયા આવીશ એટલે તમને મળીશ, અને મળીશ એટલે ભાઈ તરીકે મળીશ.
હા હા, સો ટકા મળજો મરવાલા. એ તો આપણે ભાઈ તરીકે જ મળીશું, આપણે ક્યાં કોઈના બાપ મર્યા વેર હતા.
એમ નહીં તો પછી એ મારા ભાઈ મિત્ર તરીકે નહીં પણ હું ભાઈ તરીકે મળીશ. અને ચાવડા આમ જુઓ, તમે જે લેખતા હોય એ લેખતા હોય, પણ હું તમને એમ કહું છું કે તમે છત્રી માંથી જ આવ્યા છો.
હા, એટલે પણ હું કામ અમે ક્ષત્રિયમાંથી આવ્યા છીએ? અમારા બાપ દાદા કે બીજા આટો મારી આવ્યા એ અમને ખબર છે.
હા ભલે એ એવું ન લખાય, એવું ન હું કામ વસંતભાઈ આવો, હું કામ બોલો તમે
હે, અમે હું કામ અમને તમારી પાસે શું પુરાવો છે કે અમે ક્ષત્રિયોમાંથી આવ્યા?
ભાઈ? તમને તમને શું વાંધો તમને?
પણ હું વાંધો હું ઈ જ કહું છું કે તમારી પાસે પુરાવો હું છે?
એ તો મારા કે પુરાવો તો આવી.
અને હવે તો હું તમને એ કહી દઉં સોઢાભાઈ, સાંભળો, હવે તો આ રેકોર્ડિંગ મારે વાયરલ કરવું પડશે કે આમાં ભાઈ દલિતો છે ને ક્ષત્રિયોમાંથી આવ્યા છે એ કેવી રીતે સાબિત થાય છે, જરાક સાબિત કરી દો.
હા ભાઈ, હા ભાઈ, ના કરતા ન કરતા એ નહીં. તમારી કાસ્ટ બધી અમારી કાસ્ટમાં છે કે નહીં? હાલો હાલો કે હા કે ના કયો એમ નહીં તો અમારી જો રાઠોડ, પરમાર, ઝાલા,
કેવી રીતે? પણ અમે હા અમે એ જ કહીએ છીએ કે જે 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 અટકો બધી અમારામાં છે.
પણ એમ નહીં.
એ.